સૌથી પહેલા વાત, અમદાવાદમાં વરસાદના વિરામ બાદ હાલાકી પડી રહી છે. ત્રાગડમાં ગરનાળામાં હજુ પણ પાણી ભરાયેલા છે. ગરનાળામાં પાણી ભરાતા વાહન ચાલકોને હાલાકી પડી રહી છે. અનેક વાહનો બંધ પડી રહ્યા છે. વરસાદને કારણે ગરનાળું બંધ કરવાની ફરજ પડી હતી. અમદાવાદમાં વરસાદનો વિરામ છતાં મુશ્કેલી ઓછી નથી થઈ. ત્રાગડ વિસ્તારમાં આવેલા ગરનાળામાં હજુ પણ પાણી ભરાયેલા છે. ગરનાળામાં પાણી ભરાતા વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાયા છે. અનેક વાહન ચાલકોના વાહનો પણ બંધ પડી રહ્યા છે. બંધ વરસાદને કારણે ગઈકાલે ગરનાળું બંધ કરવાની ફરજ પડી હતી. અમદાવાદમાં વરસાદના વિરામ બાદ હાલાકી સર્જાઈ રહી છે. અનેક નીચાણવાળા વિસ્તારો, ગરનાળા કે જેમાં પાણી ભરાઈ ગયા છે. ત્રાગડ ગરનાળાના દ્રશ્યો આપને બતાવી રહ્યા છે આપણી ટીવી સ્ક્રીન પર કે જ્યાં વધુ વરસાદને કારણે પાણી ભરાઈ ગયા છે, જેના કારણે હવે પરિસ્થિતિ ત્યારે જ કાબૂમાં આવશે જ્યારે આ પાણી ઓસરશે. લોકોને અવરજવરમાં પણ તકલીફ પડી રહી છે. વધુ માહિતી સાથે સંવાદદાતા કશ્યપ જોશી અમારી સાથે જોડાયેલા છે. જી કશ્યપ, ત્રાગડ ગરનાળું કે જ્યાં પાણી ભરાયા છે, દ્રશ્યો ટીવીમાં જોઈ શકાય છે. શું સ્થિતિ છે હાલમાં? બંધ કરવામાં આવ્યું છે કે શું છે?
બિલકુલ, આ ત્રાગડ અંડરપાસ છે અને આ તેના દ્રશ્યો છે. અહીં ઘૂંટણસમા પાણી જે છે તે હજી પણ ભરાયેલા છે. મહત્વનું છે કે વરસાદ બંધ થયોને લગભગ 12 કલાકથી વધારે સમય વીતી ચૂક્યો છે, પરંતુ આજે અંડરપાસ જે છે તેમાંથી પાણીના નિકાલ માટે કોઈ વ્યવસ્થા છે તે નથી કરવામાં આવી. 12 કલાક બાદ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનને યાદ આવ્યું કે અહીંથી પાણીનો નિકાલ કરવો જોઈએ અને તેના માટે જ હેવી ડીવોટરિંગ વાન છે તે અહીં મોકલવામાં આવી છે, પરંતુ તેના દ્વારા પણ હજી કામગીરી છે તે શરૂ નથી કરવામાં આવી. આજે અંડરપાસ છે, એક તરફ ગોદરેજ ગાર્ડન સિટી વિસ્તાર છે તો બીજી તરફ આઈઓસી રોડ વિસ્તાર છે. જ્યારે વરસાદ પડે છે ત્યારે લોકો જે છે તે અહીંથી અવર જવર નથી કરી શકતા. સ્કૂલ વાન હોય તેને જવામાં તકલીફ પડી રહી છે, સ્થાનિકોને અહીંથી પસાર થવામાં તકલીફ પડી રહી છે. કેટલાક સ્થાનિકો છે તેની સાથે વાત કરીશું. આ પાણી અત્યારે ભરાઈ ગયું છે, કઈ કઈ પ્રકારની સમસ્યાઓ થઈ રહી છે?
સાહેબ, અત્યારે આ પાણી ભરાયા પછી અત્યારે આ જ બાજુ ગવર્મેન્ટ સ્કૂલો ઘણી બધી છે. અહીંયા સ્કૂલોને વિદ્યાર્થીઓને આવવા જવા માટેની ઘણી તકલીફ પડી રહી છે. ઓફિસે નોકરી ધંધાવાળાને ઘણી બધી તકલીફ પડી રહી છે. અત્યારે કોઈ ઇમરજન્સી વાહન લાવવું હોય તો અહીંયાથી અવાય નહીં. આ બાજુ આઈઓસી રોડ બાજુ, ચેનપુર બાજુનો એક ફાટક છે, આ બાજુ એ ફાટકમાં પણ રોડ ખોદી નાખેલા છે. ત્યાંનું અંડરબ્રિજ પણ બનાવેલો છે, એ પણ બંધ છે અત્યારે. અને ત્યાં ફાટક પણ બંધ છે. અત્યારે અમારે આવવા જવા માટેનો એક જ રસ્તો છે, કાં તો અમારે ત્રાગડ થઈને આમ ફરીને આવવું પડે, કાં તો અખબારનગર ચાંદલોડિયા થઈને આવવાનો એક રસ્તો છે, જ્યારે આ ગરનાળું બંધ થાય ત્યારે. અત્યારે હાલ એવી પોઝિશન છે કે માણસને અહીંયાથી નીકળવું હોય તો કઈ રીતે નીકળે અને શું સુવિધા અહીંયાથી એએમસી દ્વારા આપી શકાય એવી કોઈ વ્યવસ્થા જ નથી કરવામાં આવી. એટલી બધી તકલીફ પડી રહી છે આ સરકારના અને આ રાજના. અત્યારે આ ભાજપના રાજની અંદર એટલી બધી તકલીફ છે. અહીંના કોર્પોરેટર, અહીંયાના એએમસીના અધિકારીઓ કોઈ પણ બે દરકાર છે, કોઈ ધ્યાન નથી આપી રહ્યું. અહીંના માણસોની કે અહીંના સામાન્ય માણસની કોઈની ચિંતા જ નથી એવું લાગી રહ્યું છે. એટલી બધી તકલીફો છે, રોડ રસ્તા બધી રીતે તકલીફ છે. અને અત્યારે આ નાળું ભરાય તો અત્યારે કેટલા કલાકથી તમે જુઓ છો કે અત્યારે આ બધા સાધનો તમે જોઈ શકો છો કે ભાઈ અત્યારે બધા સાધનો જે જે નીકળે છે અત્યારે આ બધા અભી હાલ તમે જોયું એક છોકરી ફસાઈ ગઈ હતી. એ છોકરીને અહીંયા આવવા માટે આપણે સામે મદદરૂપ થઈએ ત્યારે માં કોઈ છોકરું નીકળી શકે છે. આવી રીતે ઇમરજન્સી સાધન લાવવું હોય કે નોકરી ધંધાવાળા અહીંયાથી, કારણ કે બસનું ટ્રાન્સપોર્ટેશન આ બાજુ છે, આ બાજુ અત્યારે કોઈ છે નહીં, ગોદરેજ ગાર્ડન સિટી છે, એટલે નોકરિયાત વર્ગને પણ આ બાજુ જવું હોય કે અહીંયાથી અહીંયા કોઈને આવવું હોય તો આ એક જ એવો નાળું છે કે જે અત્યારે હાલ સુવિધા આપી શકે. પણ અત્યારે આમાંય પાણી ભરાય ને આ તો હજી 4 મહિના, આ તો હજી શરૂઆતમાં હજી તો માં અડધો ઇંચ વરસાદ પડે એમાં આવી હાલત છે. હજી તો વરસાદ હજી સિઝન પૂરી ચાલુ નથી થઈ ને હજી પડશે તો કેવી હાલત થશે તમે વિચારી શકો છો કે હાલ કેવી હાલત થવાની અને આગળ અને હજી ઘણી તકલીફ પડવાની છે.
અન્ય સ્થાનિકો છે તેની સાથે વાત કરીશું. આ કાયમની સમસ્યા છે કે આ વરસાદમાં જ આ તકલીફ થઈ?
આ કાયમની જ સમસ્યા છે. આ હમણાં 15 દાડા પહેલાં વરસાદ પડ્યો હતો અહીંયા, તો અહીંયા 3 દાડા ફાટક બંધ હતું, બરાબર. પણ આ કોર્પોરેશનવાળા બંધ કરીને જતા રહ્યા હતા. અમને આટલી બધી તકલીફ પડતી ને અમારે પેલી બાજુ જવાનું કેવી રીતે? અમારે આયુષી રોડ જવાનું હોય, કોઈક બેંકનું કામ હોય, છોકરાને નિશાળ જવાનું હોય, કોઈ આખો રસ્તો જ બંધ હતો.
તો ફોન લાઈન બિલકુલ કશ્યપ, આપની પાસે પાછા ફરીશું. તો કોર્પોરેટર દિલીપ બગારિયા જે અમારી સાથે જોડાયા છે ફોન લાઈન પર. દિલીપજી, દર વખતે આ ગરનાળામાં પાણી ભરાય છે, આ વખતે પણ એવી પરિસ્થિતિ સર્જાય છે, ક્યારે જનતાને મુક્તિ મળશે?
ગરનાળાની વાત છે બેન.
Hello
hello hello,
hello જી, મારો અવાજ આવી રહ્યો છે આપને?
કયા ગરનાળાની વાત છે બેન?
ત્રાગડ.
ત્રાગડની?
હા,
હા, ત્રાગડમાં તે કામ ચાલે છે બેન, એટલે એ થોડી તકલીફ પડી જશે, પણ એનો નિકાલ થઈ જશે ટૂંક સમયમાં.
SandeshNews પર આપ એના વિઝ્યુઅલ જોઈ શકો છો કે આખે આખા વાહન ડૂબી જાય એટલા પાણી ભરાયા છે અને હજી પણ એ ઓસર્યા નથી. ગઈકાલે બપોરે વરસાદ પડ્યો હતો.
હા, એ ત્યાં ગાડી કામ ચાલુ છે, એટલે પાણી ત્યાં ગાડી ખાડો ખોદેલો તે ખોદીને એ કામ ચાલુ છે, એમાં પાણી ભરાયેલું છે. એ કામ પૂરું.
એટલે આ કામ શેનું ચાલુ છે? કેમ કે એ તો ક્યારનો બની ગયો છે, પ્રી મોન્સૂન કામગીરી માટે તો ટાઈમ હતો જ.
હા બેન, બરાબર છે, પણ એ કામ થોડું બાકી રહી ગયું છે, ચાલુ છે, એટલે ટૂંક સમયમાં પૂરું થઈ જશે. અને પાણી ભરાયું છે તો અત્યારે નિકાલ કરવા માણસોને મોકલી દઈએ. અત્યારે ભરેલું છે? અત્યારે ભરેલું ના હોય.
હા, આપ ટીવી ચાલુ કરી SandeshNews જુઓ, દેખાઈ રહ્યું છે. અમારા રિપોર્ટર ત્યાંથી લાઈવ આ વિઝ્યુઅલ આપી રહ્યા છે કે જ્યાં પાણી ભરાયેલા છે, અડધે અડધા વાહનો ડૂબી જાય છે અને ગઈકાલ બપોરનો વરસાદ પડ્યો તો 24 કલાક થઈ ગયા.
ઓકે ઓકે, જોડાઈ લઉં. હં.
બિલકુલ, ખૂબ ખૂબ આભાર આપનો અમારી સાથે વાતચીત કરવા બદલ. દિલીપ બગારિયા હતા કોર્પોરેટર, જેમણે કહ્યું છે કે કામ ચાલી રહ્યું છે. જો કે પ્રી મોન્સૂનની કામગીરીને લઈને તો સમય આપવામાં આવ્યો હતો, તો અત્યારે શેનું કામ અને એના લીધે જનતાને જે હાલાકી પડે છે તેનું શું? અડધે અડધા વાહનો ડૂબી જાય એવી પરિસ્થિતિ છે. અત્યારે તો થોડું પણ પાણી ઓસર્યું છે. ગઈકાલે વરસાદ પડ્યો એ પછી રાત સુધી તો ગળા સુધી પાણી આવી જાય એટલા પાણી ભરાયેલા હતા. અત્યારે માંડ લોકો આ વ્હીકલને અહીંયાથી લઈ જવામાં કેટલી તકલીફ પડી રહી છે જોઈ શકાય છે. કશ્યપ જોશી સંવાદદાતા મારી સાથે જોડાયેલા છે. લોકો પણ કહી રહ્યા છે કે વારંવાર અહીંયાથી આ પ્રકારની પરિસ્થિતિ સર્જાવા છતાં દર વરસાદે આ સ્થિતિ થાય છે. માની લો અમદાવાદમાં 20 વખત વરસાદ પડે ધોધમાર, તો 20એ 20 વખત ફરી એકવાર પાણી ભરાઈ જશે. 24-24 કલાક સુધી પાણી ઓસરતા નથી. પહેલી તસવીરમાં જે દેખાઈ રહ્યું છે કે જ્યાં ખૂબ પાણી ભરાયું હતું.
ગરનાળું છે ને તેમાં ઘૂંટણસમા પાણી જે છે તે ભરાઈ ગયા છે ને લોકોને પારાવાર હાલાકીનો સામનો જે છે તે કરવો પડી રહ્યો છે. મહા મુસીબતે જો કોઈ વાહન ચાલક અહીં અંદર પસાર થઈ ગયો હોય તો બહાર નીકળી શકે છે. સ્કૂલ વાન જે છે તે બંધ થઈ ગયા છે અને લોકોના વાહનો છે તે પણ અહીં પસાર થાય તો બંધ થઈ જાય તેવી સ્થિતિ છે, કારણ કે ઘૂંટણસમા પાણી જે છે તે અહીં ભરાઈ ગયા છે અને તેના કારણે લોકોને અહીંથી પસાર થવું મુશ્કેલ બને છે. અને સ્થાનિકો જે પ્રમાણે કહી રહ્યા છે કે સ્કૂલો જે છે, સરકારી સ્કૂલો તે આ ચાંદખેડા તરફ છે અને ત્યાં બાળકોને મૂકવા જવું હોય તો હાલાકી પડે છે. હોસ્પિટલે કોઈ દર્દીને લઈ જવા હોય તો હાલાકી પડે છે. 12 કલાક બાદ પણ અહીંથી પાણી જે છે તે ઓસર્યા નથી અને હવે આ વાહન જે છે ડીવોટરિંગ વાન તે અહીં લાવવામાં આવી છે અને તે પાણી નિકાલ કરશે, પરંતુ પાણી નિકાલ ક્યારે થશે તે સવાલનો જવાબ છે તે અધિકારીઓ પણ આપી શકતા નથી. જી.
બિલકુલ કશ્યપ, પાછા આવીશું આપણી પાસે. તો જે રીતે પ્રી મોન્સૂન કામગીરી તો ન કરીને હવે તો કંઈક કરો એ સવાલ થાય, કેમ કે કામગીરી ચાલી રહી છે એવું કોર્પોરેટરે ટેલિફોનિક વાતચીતમાં કહ્યું, પરંતુ અત્યારે શેની કામગીરી એ પણ સવાલ. પ્રી મોન્સૂનની કામગીરી માટે સમય આપવામાં આવ્યો હતો.